નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, G triple S B C C E બે હજાર ચોવીસના બસો બાર નંબરની જાહેરાત, એટલે કે આપણી જે સીસીઈ ની એક્ઝામ છે એના ગ્રુપ એ અને ગ્રુપ બી ના પરીક્ષા સંદર્ભે એક મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અને આ જે પરીક્ષા છે, એટલે કે મુખ્ય પરીક્ષા જે હવે યોજાવાની છે, તો એ સંભવિત એ મુખ્ય પરીક્ષા ક્યારે યોજાઈ શકે છે એ સંદર્ભમાં એક ન્યૂઝ પ્રાપ્ત થઈ રહ્યા છે. તો એના રિલેટેડ આપણે ચર્ચા કરવાના છીએ. તો સૌથી પહેલા જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને તે ઉપરાંત ચેનલને સબસ્ક્રાઇબ કર્યા બાદ બાજુમાં આપેલું જે બેલનું આઇકોન છે એને અવશ્ય પ્રેસ કરો, કારણ કે બેલનું આઇકોન પ્રેસ કરેલું હશે તો તમને વિડીયોની અપડેટ મળતી રહેશે. એ ઉપરાંત આપણું વોટ્સએપ ગ્રુપ પણ છે, તો વોટ્સએપ ગ્રુપની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો વોટ્સએપ ગ્રુપ પણ જોઈન કરી લો. ઓકે, તો મુખ્ય પરીક્ષા ક્યારે યોજાઈ શકે છે અને પરિણામ ક્યારે આવી શકે છે આ સંદર્ભમાં એક મહત્વના ન્યૂઝ પ્રાપ્ત થયા છે. અને આ ન્યૂઝ શું છે તો કે સાહેબ, આપણા જે જાણીતા પત્રકાર છે દીપક રાજાણી સાહેબ. કોણ છે? દીપક રાજાણી સાહેબ. હવે એમને પોતાના એક્સ હેન્ડલ ઉપર, એટલે કે ટ્વિટર હેન્ડલ ઉપર એક ન્યૂઝ જે છે એમને પોસ્ટ કરી છે કે સીસીઈ ની મેન્સની પરીક્ષામાં બેસવા માટે જે સાત ગણા ઉમેદવારોની યાદી જે છે એ એક અથવા તો બે દિવસની અંદર જાહેર થઈ શકે છે. બરાબર, ઓક્ટોબરમાં એની પરીક્ષા યોજાઈ શકે છે. ઓકે, ક્યારે પરીક્ષા યોજાઈ શકે છે? ઓક્ટોબરમાં આની પરીક્ષા યોજાઈ શકે છે. બરાબર, યોજાશે એવું નથી, યોજાઈ શકે છે આવું કીધેલું છે. બરાબર, બીજી એક વસ્તુ કે આ જે પોસ્ટ છે એ પાંચ વાગી અને અઢાર મિનિટે દસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, એટલે કે આજના દિવસે આ પોસ્ટ કરવામાં આવેલી છે. ઓકે, તો દીપક રાજાણી સાહેબ આપણે બધાને ખબર છે કે આપણા ગુજરાતના જાણીતા પત્રકારો પૈકીના એક છે. ઓકે, તો એમના દ્વારા આ જે પોસ્ટ છે આ પોસ્ટ દ્વારા માહિતી આપવામાં આવી છે. પરંતુ આપણે દરેક વિદ્યાર્થીઓએ હજી જ્યારે ઓફિશિયલ કંઈક ન્યૂઝ આવે છે ગૌણ સેવા પસંદગી મંડળ ઉપરથી, બરાબર, તો આપણે એનો વિડીયો લઈને આવીશું. ઓકે, તે ઉપરાંત જે પણ વિદ્યાર્થીઓએ પ્રિપેરેશન સ્ટાર્ટ નથી કરી, પ્રિપેરેશન સ્ટાર્ટ કરી દેજો, કારણ કે પરીક્ષા આંખના પલકારામાં જ આવી જશે. બરાબર, આંખના પલકારામાં પરીક્ષા આવી જશે ને વહી પણ જશે. ઓકે, એટલે પરીક્ષાની પ્રિપેરેશન સ્ટાર્ટ ના કરી હોય તો રીસ્ટાર્ટ કરી દો અને ફરીથી સ્ટાર્ટ કરી દો. ઓકે, ગુજરાતી, અંગ્રેજી, બરાબર, ગુજરાતી, ઇંગ્લિશ, રીઝનિંગ, આ ત્રણનું તો તમારે રિવિઝન કરવાનું છે. શું કરવાનું છે? રિવિઝન કરવાનું છે. ઓકે, તો આના વીસ ગુણ છે ગુજરાતીના, અંગ્રેજીના વીસ ગુણ છે અને ચાલીસ ગુણ રીઝનિંગના છે. તો એસી ગુણ તો તમારે રિવિઝન જ કરવાના છે. તૈયારી તમારે એકસો ને વીસ ગુણની જ કરવાની છે. ઓકે, તો આ ન્યૂઝ હતા જે આપણે તમારી સાથે શેર કર્યા છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો તમારા મિત્રોને અવશ્ય શેર કરજો. મળીએ આવી અવનવી માહિતી સાથે આપણી યુટ્યુબ ચેનલ Pathdarshak ઉપર. જય હિન્દ એન્ડ જય ભારત.